શ્રાવણ માસના પૂર્ણાહુતિના અંતિમ સોમવારના પવિત્ર દિવસે પાટણ શહેરના વિવિધ શિવ મંદિરોમાં વહેલી સવારથી શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. શહેરના શિવ મંદિરોમાં શિવ આરાધના સાથે હવન યજ્ઞ, અંકુટ મહોત્સવ સહિતના ધાર્મિક ઉત્સવો ભક્તિસભર માહોલમાં શિવ ભક્તો દ્વારા ઉજવવામાં આવ્યા હતા. પાટણ શહેરના સિદ્ધનાથ મહાદેવ, બગેશ્વર મહાદેવ, હરિહર મહાદેવ, નાગેશ્વર મહાદેવ, કુબેરેશ્વર મહાદેવ, પદ્મેશ્વર મહાદેવ, ગોપેશ્વર મહાદેવ સહિત અનેક શિવ મંદિરોમાં શ્રાવણ માસના અંતિમ સોમવારે વિવિધ પ્રકારની ભગવાન શિવ સન્મુખ રંગબેરંગી ફૂલોની અને ફ્રૂટની આંગી રચના કરવામાં આવી હતી. પાટણ શહેરના અંબિકા શાક માર્કેટ ખાતે આવેલા શ્રી નાગેશ્વર મહાદેવ મંદિર ખાતે શાક માર્કેટના સૌ વેપારીઓ દ્વારા શ્રી નાગેશ્વર મહાદેવ પરિસર ખાતે હવન યજ્ઞ સહિત વિદેશી અને દેશી 500 કિલોથી વધુ ફ્રૂટનો અંકુટ ભરવામાં આવ્યો હતો, જેના દર્શનનો લાભ લઈ માર્કેટના વેપારીઓ સહિત પાટણના શિવભક્તો ધન્ય ભાગ બન્યા હતા. આ ફ્રૂટની આંગી અને યજ્ઞના યજમાન તરીકે અંબિકા શાક માર્કેટના વેપારી મહેન્દ્રભાઈ રામજીભાઈ પટની પરિવારે લાભ લીધો હતો. મંદિર પરિસર ખાતે આયોજિત કરાયેલા યજ્ઞની પૂર્ણાહુતિ પ્રસંગે પાટણના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ પંચાયત મંત્રી રણછોડભાઈ દેસાઈ, પાટણ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ મોહનભાઈ પટેલ સહિત પાટણ નગરપાલિકાના કોર્પોરેટરો, રાજકીય સામાજિક આગેવાનો અને પાટણના પ્રબુદ્ધ નગરજનોએ ઉપસ્થિત રહી હવનના દર્શન પ્રસાદનો લાભ લીધો હતો. અંબિકા શાક માર્કેટ ખાતે આયોજિત કરાયેલા આ ધાર્મિક પ્રસંગને સફળ બનાવવા પ્રમુખ મનોજભાઈ પટેલ, મંત્રી કનુભાઈ પટેલ સહિત તમામ સભ્યો અને અંબિકા શાક માર્કેટના તમામ વેપારીઓએ સુંદર આયોજન સાથે જહેમત ઉઠાવી હતી. શ્રી નાગેશ્વર મહાદેવ મંદિર પરિસર ખાતે ફ્રૂટના અંકુટ મહોત્સવમાં ઉપયોગમાં લેવાયેલા વિવિધ પ્રકારના 15 જેટલા 500 કિલોથી વધુ ફ્રૂટો મંગળવારે પાટણ શહેરની સિવિલ હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીઓમાં વિતરણ કરવામાં આવનાર હોવાનું અંબિકા શાક માર્કેટના પ્રમુખ મનોજભાઈ પટેલે જણાવ્યું હતું.
આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને અમાસનો પણ દિવસ, એટલે કે પવિત્ર દિવસ છે અને એ નિમિત્તે આજે અંબિકા શાક માર્કેટના વેપારી ભાઈઓ તરફથી આજે નાગેશ્વર મહાદેવની અંદર હવનનું આયોજન કરેલું છે. અને ખાસ કરીને આજે અમારા માર્કેટના જે વેપારી ભાઈઓ છે અને ખાસ કરીને જે ફ્રૂટનો વેપાર કરે છે એમના તરફથી અહીંયા ફ્રૂટની આગી કરવામાં આવી છે. તો આજે અહીંયા ખૂબ સારો પ્રસંગ ઉજવાય છે. આજના જે ભોજન પ્રસાદના દાતા છે એ અમારા માર્કેટના વેપારી પત્ની મહેન્દ્રભાઈ રામજીભાઈ છે અને તમામ વેપારીઓએ નાનો મોટો સહયોગ આપીને આજનો આ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને અમાવતી સોમવાર, એટલે કે યોગાને યોગા આજનો દિવસ હિન્દુ ધર્મ માટે પણ ખૂબ મોટો દિવસ છે. એ અનુસંધાનની અંદર આજે હવનનો પ્રસંગ રાખેલો છે. સવારથી જ અહીંયા ભક્તોનું ઘોડાપુર દર્શન કરવામાં મૂક્યું છે અને પૂર્ણાવતી પછી પણ અહીંયા ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
આજે પાટણ શાક માર્કેટના વેપારી ભાઈઓ તરફથી અહીંયા શિવયાગનું શ્રાવણ અમાસના દિવસનું વર્ષોથી અહીંયા આયોજન ચાલી રહ્યું છે. એમાં ફ્રૂટના વેપારી ભાઈઓ તરફથી અહીંયા લગભગ તો 400થી 500 કિલો ફળોની આંગી અહીંયા તૈયાર કરવામાં આવેલી છે અને એનો લોકોએ દર્શનનો લાભ પણ લીધેલો છે અને બધા વેપારીના સહયોગથી આ આંગીનું પણ આયોજન થયેલ છે. અહીંયા યજમાન તરીકે આ વર્ષે મારી નોંધ લેવામાં આવેલી અને મારા તરફ મને યજમાન તરીકે લોકોએ પસંદ કરીને અહીંયા યજ્ઞના યજમાન તરીકે નિમેલ અને અહીંયા પાટણના શાક માર્કેટના વેપારથી દરેક લોકો જે જોડાયેલા છે એ બધાનો સર્વાંગી વિકાસ થાય અને અહીંયા એ લોકોને સુખ સમૃદ્ધિનો ખૂબ ફાળો મળે અને અહીંયા યજ્ઞનો ફાળો બધા વેપારીઓ સહયોગ થઈને થાય એવી અહીંયા પ્રાર્થના કરવામાં આવેલ છે. અને દરેક વેપારીને વેપારથી જોડાયેલા, અહીંયા માર્કેટથી જોડાયેલા દરેક લોકો મજૂરથી માંડી રિક્ષા ધંધાથી માંડીને વેપારીઓનું અહીંયા કલ્યાણ થાય એવી અમે અહીંયા ભગવાન શિવને આરાધના કરીએ છીએ. અને અહીંયા કેટલાય વર્ષોથી આ લોકો વેપારીઓ સહયોગથી લોકો ખુશીનો અનુભવ થાય છે અને આ આંગીથી લોકોને દર્શનનો લાભ લીધા પછી પણ લોકો ઘણા લોકો બહારની માર્કેટ બહારના પણ લોકો અહીંયા દર્શનનો લાભ લીધેલ છે.